રાવણા રાજપૂત સમાજ સૌ ક્ષત્રિય સમાજને ને આમંત્રણ ના માન આપીને વધારેલા સૌ મહેમાન શ્રીઓ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આજે આ લોકસભાની ચૂંટણીના અનુસંધાને બનાસકાંડાની જનતા આશીર્વાદ આપે સાત તારીખે એક લોકશાહી ભાગ છે બાપુ પણ હું મારી જીવનગીરી અંદર કોઈકને ભાઈ તરીકે દોઈડો પાજે ત્યારે વ્યક્તિગત હોય પણ આજે સમગ્ર બનાસકાંઠાના ક્ષત્રિય સમાજે દીકરી તરીકે ચુંદડી ઓઢાડી છે એનાથી મોટો લાવો મારા માટે બીજો કઈ ના હોય રાજકારણ તો એક ચડાવ ઉતારનો ભાગ છે સમયને સંજોગો છે લોકશાયના નિર્ણય પ્રમાણે લોકોના હાથનો નિર્ણય હોય છે પણ કેટલાક ઐતિહાસિક પ્રસંગો એ ઇતિહાસના સાક્ષી બનતા હોય છે અને ઇતિહાસના સાક્ષી બનતા હોય છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પહેલામાં પહેલી ટિકિટ બાપુ તમે માને જાહેર કરીને ત્યારે મારો ક્ષત્રિય સમાજ હોય કે મારો બનાસકાંઠા જિલ્લો હોય

જ્યારથી કરીને ક્ષત્રિય સમાજ એની અસ્મિતા માટે બેન દીકરી માટે એ આજથી નહીં પણ ભૂતકાળ ઇતિહાસ ગવા છે કે અઢારે આલમ ક્ષતિશય કોમની કોઈ પણ બેન દીકરી હોય ગામમાં નાના મોટો કોઈ તકલીફ કે ઝઘડા જેવું હોય અને એ ગામની અંદર ક્ષત્રિય સમાજનું એક ઘર હોય ને તો એને અઢારે આલમ એમ કે બાપુ અમારા ઘરે વધારો અમારી સાથે વધારો અમારી આ બેન દીકરીનો આ પ્રશ્ન છે અને એનું સોલ્યુશન કરવા અમને મદદ કરો આ પ્રણાલિકા જયારે એ સમાજો સાથે સંકળાયેલી હોય ત્યારે મેં કહ્યું એમ રાજકારણ એ લોકો ને એક લોકશાહી ભાગ છે પણ જ્યારે સમગ્ર તમામ સમાજ અઢારે આલમ સતીશે કોમ એ જાગીરદાર સમાજમાં પોતાની દીકરી માટે મદદ માંગતી હોય એ ઇતિહાસ આપણી પાસે ગવા હોય અને જ્યારે ક્ષત્રિય સમાજની પોતાની બેન બેટી સામે કોઈ કોઈ પણ

કે એક બે ઘર હોય અને ભારતીય જનતા પાર્ટી મિટિંગ રાખી હોય આગળ સમાચાર મળે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર કે આગેવાનો આ ગામમાં આવવાના છે એ દિવસે આગલા દિવસે મારા ક્ષત્રિય સમાજના યુવાનો તમામ સમાજ ને છે નર્મ ભાવે વિનંતી કરે કે અમે આખી જિંદગી તમારા ભેગા રહ્યા છીએ અને અત્યારે અમારે તમારી જરૂર છે તમે અમારા ભેગા રહો અને અમારા કેવા ત્યાં મીટિંગ ના કરો અને સમગ્ર તમામ ગામોની અંદર તમામ ગામના તમામ વધારે આલમ સતિષે કોમે એ જાગીરદાર સમાજને ટેકો આપીને એ ગામમાં ભારતીય જનતા પાર્ટીની મીટિંગ નથી થવા આપી આ તમારી લોકો સાથેનો પ્રેમ અને એને લાગણી છે એક બાજુ શરમુખતા જાય એક બાજુ નરમતા છે અને વિવેકની વાત આવે ત્યારે એનું પ્રમાણપત્ર જાગીરદાર સમાજને કોઈનું લેવાની જરૂર ના પડે ત્યારે તમારી બેન તરીકે દીકરી તરીકે હું વિશેષ નથી કહી શકતી પણ એટલું ચોક્કસથી કહીશ હમણાં મને બે ત્રણ આગેવાનો વાત કરી કે ગેનીબેન આખા જિલ્લાના પ્રવાસ રાતના સમયે પણ તમારે કરવાનો થાય છે ત્યારે તમે ડીએસપી ને લેટર લખીને તમારા પોતાના માટે કરીને પ્રોટેક્શનની માંગણી કરો ને એમને નરમ ભાવે જવાબ આપ્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગામો ગામ મારો ક્ષેત્રીય સમાજ ફેલાયેલો હોય અને એક ઊળની ગુવાસીને પ્રોટેક્શન માંગવું પડે તો એમની ખુમારીને ક્યાંક લાજણ લાગે આવડો ભરોસો જયારે અમે બધા તમારા ઉપર લઈને બેઠા હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જહાને ચીઠી લખી હતી રાન અવગણ ને અને આજે બેની બેને તમને વિનંતી કરી છે ચીઠી લખી છે તમે મારા બધા રાન અવગણ જેવા ભાઈઓ છો એમને

સીઆર આર પાટીલ સાહેબ નું એક બાજુ આપણું સૌનું ગૌરવ ભવિષ્ય અને રાજવી પરિવાર સાથેની પરંપરાને જાળવવા રાખીને એ પરંપરાને આગળ વધારવા માટે એક બાજુ આપણા બાપુ શક્તિસિંહ ગોહિલ બાપુનું નેતૃત્વ છે ત્યારે તમારે કોના હાથ મજબૂત કરવાના છે સમગ્ર ગુજરાતમાં એક સીટ આવશે ને તો દિલ્હીના દરબારની અંદર કોલર ઊંચા કરીને ભાઘડી પહેરીને મારા આદરણીય વડીલ શક્તિસિંહ ગોહિલ સાહેબ એવે સંસદની અંદર કહે છે કે હું બનાસકાંઠા જિલ્લો જીતી લાવ્યો છું આમ તો સાહેબ બાપુ પહેલા 5 લાખનો દાવા કરતા હતા કે અમે તો બધી 5 લાખ પ્લસ ની સીટો જીતીએ છીએ પુણેપૂર્વક રણનીતિના ભાગરૂપે જેમ જેમ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મેદાનમાં આવતા ગયા એમ એમ ક્યાંક ઉમેદવારો બદલવાનો વારો આવ્યો અને બનાસવાટાની અંદર પણ પહેલાં તો એમ કહેતા હતા કે અમે તો પાંચ લાખ નહીં પણ સૌથી મોટા રેકોર્ડથી જીતવાના છે હવે તો એક મહિનાની અંદર ગુજરાત પ્રદેશ ના ભાજપ ના પ્રમુખ ને અને એક મુખ્યમંત્રી જનશક્તિ ને એક બાજુ ધનશક્તિ એક બાજુ સંસાધનો અને એક બાજુ સિદ્ધાંતો જ્યાં સિદ્ધાંતો હોય ને જ્યાં જનશક્તિ હોય ને ત્યાં ત્યાં કોઈ પણ પ્રકારની બીજી જરૂર પડતી નથી ત્યારે સંસાધનો વાપરી ચૂક્યા ગુજરાતના નેતાઓને બધાને લાવી ચૂક્યા અને હવે આવતીકાલે તમારે એમને પોતાને બનાસકાંઠામાં એક ગરીબ સમાજની દીકરીને હરાવવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે આનાથી મોટી તાકાત બનાસકાંઠાની કઈ હોય શકે ત્યારે આપ સૌને મારી ટે આ છોડીને વિનંતી છે કે આજે આ તમારું જે મામેરું મારું જે મામેરું તમે બધાય ક્ષત્રિય સમાજે ભર્યું છે એ મામેરાની મર્યાદા હું સમજુ છું કોઈ બેન દીકરીના માતા ઉપર જાગીરદાર સમાજ સર્વ સમાજ ક્ષત્રિય સમાજ એના માથા મારે ચૂંદડી વઢાડે એ ચૂંદડીની સાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારીપૂર્વક પૂર્વક સમજુ છું અને આ તમારી ચૂંદડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું આજથી મારી જવાબદારી ઘણી મોટી વધી જાય છે મારે રાજકારણ પૂરતું સીમિત ન રહીને આ તમામ સમાજોની પરંપરાઓ મર્યાદાઓ એક બેન દીકરી માટે એક મહિલા તરીકે મારે કેટલું જ કરવાનું હોય આ જવાબદારી આજે મોટી મારા શિર ઉપર માથા ઉપર જાગીરદાર સમાજે નાખી છે અને જાગીરદાર સમાજે નાખી છે ત્યારે આપ સૌ ભણદેવજીએ કહ્યું એ પ્રમાણે આજે તમે અમને સુંદરી માતા માજે ઉડાડી સમર્થન આપ્યું હવે સાતમી તારીખે પાંચ કે છ વાગ્યા સુધી એક પણ બનાસકાંઠા નું બુથ રેડું ના રાખતા ત્યારે આ સુંદરી ની રહેશે હવે એમની પાસે ફોટો કરાયા સિવાયનું નું બીજું કોઈ ઓપ્શન વધ્યું નથી અને કોઈ ઓપ્શન નથી વધ્યું ત્યારે જે બુથો ઉપર ખોટો કરવા માટે જ્યારે એમની કાયમી પરંપરાઓ રહી છે એ ભૂતો ઉપર મારો જાગીરદાર સમાજ અને પ્રોટેક્શન આપે ગરીબોને બેચન્ટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી ખડા પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પરમાણ્યની જે વ્યવસ્થા હોય કે જે કાઈ ના મોટું કરવાનું હોય રાજકારણમાં મારે તમને કઈ કહેવાનું ના હોય અને જાગીરદાર સમાજમાં પાસે

આજે ક્ષત્રિય સમાજ સમગ્ર અઢારે આલમ છતિશે કોમ ઠાકોર સમાજની દીકરીને મદદ કરે છે આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય અઢારે આલમ છતિશે કોમને આજે કોઈ અમને વ્યંત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમે કઈ પીછી હાથ નહીં કરીએ અને લાસ્ટમાં માં જગદંબા ભવાનીને પ્રાર્થના કરું અમને મારા ભાઈઓના વીરોના પધામણા કર્યા વળામણા કર્યા એમના એક પરંપરાગત રીતે ભાવણા લીધા મા ભવાની ને પ્રાર્થના કરું કે હે મા ભવાની જગદંબા હે મા અંબાજી મારા ક્ષત્રિય સમાજ ની એકતા ક્યાંય નજર ના લાગે એ જ શબ્દ સાથે આપ સૌનો ખુબ ખુબ આભાર